નમસ્કાર મિત્રો, હું છું મુકેશ અને ઓલ ઇન્ડિયા રેસિપી ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું કચોરીઓ. કચોરી આ દાળની કચોરી છે, મગ દાળની કચોરી. આપણે એકદમ એને ખસ્તા બનાવીશું, ક્રન્ચી બનાવીશું. જો તમને રેસિપી પસંદ આવે તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયો લાઇક શેર જરૂર કરજો. તો આપણે બનાવીશું કચોરી. તો એની માટે આપણે સૌ પ્રથમ દાળ લેવાની છે. આ મગની દાળ છે, એને આપણે બે કલાક પલાળીને રાખી છે અને બે કલાક પલાળ્યા બાદ આપણે એને પીસી લેવાની છે. પાણીમાં બે કલાક એને પલાળવી બહુ જરૂરી છે, તેથી એ સોફ્ટ થઈ જાય. તો પલાળ્યા પછી એને આપણે પીસી લઈશું અને આપણે એને એકદમ બારીક બારીક નથી પીસવાની, આપણે થોડા મોટા દાણા રાખવાના છે દાળના. આપણે એવી રીતે પીસશું કે એના દાણા છે જે મોટા રહી જાય થોડા. તો તમે જોઈ શકો છો આપણે આ કન્સિસ્ટન્સી જોઈએ છે. હવે આપણે આનો કચોડીનો આપણે લોટ બાંધવાનો છે. તો એની માટે આપણે મેદો લીધો છે બે કપ. હવે એમાં આપણે મીઠું એડ કરીશું અને આપણે સાથે સાથે નાખીશું ઘી. આ ઘી જે છે મેં થોડું એને ઓગળાવી લીધું છે અને એનાથી આપણે હવે મોન આપીશું આ લોટમાં. ઘીના મોન આપવાથી કચોડી છે એ ખસ્તા બને છે, એકદમ ક્રન્ચી બને છે. તો તમે જોઈ શકો છો આ લોટનો થોડો થોડો કલર બી ચેન્જ થઈ જાય છે અને આવી રીતે થોડું બાઇન્ડિંગ આવવાનું શરૂ થઈ જાય છે. લોટ એકદમ તમે એને બાંધ એને બાંધો તો એકદમ બંધાઈ જાય છે, હાથમાં દબાવશો તો તો એ કન્સિસ્ટન્સી આવી જાય. એટલે હવે આપણે આની અંદર આગળની પ્રોસેસ કરીશું. તો આમાં થોડું થોડું પાણી એડ કરીને આનો એક લોટ બાંધી લઈશું. ધ્યાન રાખજો, થોડું થોડું પાણી નાખીને જ આપણે આનો લોટ બાંધવો છે. એક સાથે પાણી ના નાખો, તો થોડું થોડું પાણી નાખીને આનો એક સારો આપણે લોટ બાંધી લઈશું. અને લોટ આપણે જે બાંધવાનો છે સોફ્ટ બાંધવાનો છે. એ વસ્તુનું આપણે ધ્યાન રાખવાનું છે કે જે લોટ છે એ આપણે સોફ્ટ બાંધવાનો છે, હાર્ડ નથી બાંધવાનો. અને તમે જોઈ શકો છો મેં ધીરે ધીરે કરીને આનો સરસ એક સોફ્ટ લોટ બાંધ્યો છે અને એને એને આપણે ભીના કપડાથી ઢાંકીને રાખીશું એક કલાક માટે. હવે આપણે દાળનું સ્ટફિંગ બનાવીશું. તો દાળના સ્ટફિંગ માટે આપણે એક પેનમાં ઓઇલ ગરમ કરીશું, એમાં નાખીશું હિંગ. હિંગ આપણે ખૂબ સારી હિંગ નાખવાની છે, એક એકથી દોઢ ચમચી હિંગ નાખીશું આની અંદર. હિંગને પકવીશું તેલમાં થોડીક વાર. એના પછી નાખીશું આપણે આ અદરકનું પેસ્ટ, જિંજર પેસ્ટ. અદરકના પેસ્ટને આપણે નાખીશું અને સાથે નાખીશું આપણે મિરચીનું બી પેસ્ટ. આપણે લીલા મરચાંને પીસી લેવાના છે, એને બી નાખવાના છે. તો બંને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું હિંગ સાથે અને એને બી થોડીક વાર પકવીશું. લોકો હિંગ અને મરચાંને બારીક કાપીને જનરલી કચોરીમાં નાખતા હોય છે, પણ મેં એમનું પેસ્ટ બનાવ્યું છે જેથી મને સારું એક બાઇન્ડિંગ મળે.
તો તમે જોઈ શકો છો કે આપણે હવે એક સારો કલર બી આવી ચૂક્યો છે અદરક અને લીલા મરચાંના પેસ્ટથી. તો હવે આપણે આની અંદર આગળનું સ્ટેપ લઈશું અને આપણે નાખીશું આની અંદર મસાલા. તો સૌપ્રથમ આપણે નાખીશું આની અંદર વરિયાળીનો પાવડર. વરિયાળીનો પાવડર નાખીશું આપણે એક ચમચી. અને પછી નાખીશું આપણે જીરા પાવડર. જીરાનો પાવડર નાખીશું. જો તમારી પાસે ધાણા જીરું પાવડર હોય તો તમે એ બી નાખી શકો છો અને અલગ અલગ હોય તો એ બી નાખી શકો છો. તો લાલ મરચું પાવડર નાખીશું આપણે આની અંદર, જીરા, લાલ મરચાંનો પાવડર. હવે નાખીશું ધાણા પાવડર. હવે એને સારી રીતે મિક્સ કરી લઈશું આપણે. તો થોડું પાણી નાખીશું જેથી આપણા મસાલા બળી ના જાય અને સારી રીતે મિક્સ બી થઈ જાય. તો પાણી નાખીને મસાલાને પકવી લઈશું અને એના પછી હવે આપણે આની અંદર નાખીશું થોડું હજુ પાણી, જેથી જે કન્સિસ્ટન્સી છે એ થોડી સોફ્ટ થઈ જાય. અને હવે આપણે આની અંદર નાખીશું ચણાનો લોટ. જે ચણાનો લોટ છે એ મેં થોડો એને શેકી લીધો છે ચણાના લોટને. તમે બેસનને લઈ શકો છો મતલબ. તો ચણાના લોટને તમે પહેલાં શેકી લો, સાઈડમાં પાંચથી સાત મિનિટ પકવી લો અને પછી આની અંદર એડ કરો. ત્રણ ચમચી ચણાનો લોટ મેં લીધો છે તો એ બી આની અંદર નાખી દીધો છે. અને ચણાનો લોટ નાખવાથી તમે જોઈ શકો છો એક સારું બાઇન્ડિંગ આવી ગયું છે મસાલામાં. તો આપણે સ્ટફિંગ કરતી વખતે આ આ ખૂબ જ હેલ્પ થશે આનાથી. તો મસાલા છે છૂટા ના પડી જાય એના માટે આપણે ચણાનો લોટ નાખીએ છીએ. તો ચણાનો લોટ પાકેલો જ છે તો આપણે વધારે નથી પકવવાનો અને તરત જ દાળ એડ કરવાની છે. દાળ આપણે જે પીસીને રાખી છે આપણે એની અંદર એડ કરી દઈશું. તો ચણાની દાળ આપણે એડ કરી દઈશું અને એને સાઈડે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો. અને હવે આપણે નાખીશું મીઠું. સ્વાદ અનુસાર આપણે મીઠું આની અંદર એડ કરીશું. મીઠું આપણે લાસ્ટમાં જ એડ કરીશું જેથી આપણે એને એડજસ્ટ કરી શકીએ. અને નાખીશું ગરમ મસાલો. ગરમ મસાલો અને મીઠું આપણે એમાં એડ કરીશું લાસ્ટમાં અને સારી રીતે મિક્સ કરી લઈશું. ગરમ મસાલા મીઠું નાખ્યા પછી એને સારી રીતે મિક્સ કરી લો અને આપણો જે મસાલો છે હવે રેડી થઈ ચૂક્યો છે. વધારે પકવવાનો નથી, મસાલો રેડી છે. અને હવે આપણે કચોડીને બનાવીશું. તો કચોડીને બનાવવા માટે આપણો જે લોટ તમે જોઈ શકો છો કેટલો સરસ ખૂબ જ સોફ્ટ બની ગયો છે, થઈ ગયો છે અને એકદમ એ રેસ્ટ પર મૂક્યા પછી એકદમ સરસ થઈ ગયો છે. તો તમે એને હવે આપણે કચોડીના નાના નાના પોર્શન આપણે કાપી લઈશું આની અંદરથી. તો એને રોલ કરીશું આપણે એક જગ્યા ઉપર અને એક સાઇઝના આપણે ટુકડા કાપવાના છે. તો એના એક સાઇઝના ટુકડા માટે પહેલાં એને એક રોલ બનાવી લઈશું અને આપણે એને ઇક્વલ સાઇઝમાં કાપીશું.
ઇક્વલ સાઇઝમાં આપણે એને કાપી લઈશું અને એના પછી આપણે એના એક રાઉન્ડ રાઉન્ડ આપણે વણી લઈશું. એને એક પોર્શનને રાઉન્ડ વણી લઈશું અને એની અંદર આપણે કચોરીને સ્ટફ કરવા માટે જે આપણે મસાલો બનાવ્યો છે દાળનો, એ આની અંદર સ્ટફ કરીશું. તો આપણે એને એક આટલી થીક વણવાની છે, તમે જોઈ શકો છો આટલી થિકનેસથી આપણે એને વણી લઈશું અને એની અંદર આપણે આપણો જે દાળનો મસાલો છે એ સ્ટફ કરીને એને ચારે બાજુથી બંધ કરી લઈશું અને ઉપરનો જે પોર્શન છે એને સારી રીતે બંધ કરશું અને એક્સ્ટ્રા જે લોટ હોય એને સાઈડમાં મૂકી દઈશું. તો આને ઉપરથી સારી રીતે બંધ કરવાનું છે અને એને આવી રીતે હથેળીમાં આપણે પુશ કરીશું અને એને પુશ કરીને વણી લઈશું. એક ગોળ કચોરીનો શેપ આપણે આપી દઈશું વેલણથી. તો તમે જોઈ શકો છો કચોરી રેડી છે આ ફ્રાય થવા માટે. અને આવી રીતે આપણે બીજી કચોરી બી આપણે વણી લઈશું. તમે જોઈ શકો છો કે આ લોટ એટલો સોફ્ટ છે કે કચોરી વણવામાં બિલકુલ જ પ્રોબ્લેમ નથી આવી રહી. તો તમારે જ્યારે તમે લોટ બાંધો ત્યારે તમે આ વસ્તુનું ધ્યાન રાખો કે તમે એને સારી રીતે એકદમ સોફ્ટ રાખો. તો બસ આ રીતે આપણે કચોડી બાકી કચોડી બી આપણે રેડી કરી લઈશું અને પછી આપણે એને ફ્રાય કરીશું. તો બસ આવી રીતે મેં બધી જ કચોડી તૈયાર કરી લીધી છે અને હવે હું એને ફ્રાય કરીશ. તો ફ્રાય કરવા માટે મેં ઓઇલ ગરમ કરી રાખ્યું છે. તો ઓઇલ જે છે એનું ટેમ્પરેચર આપણે આમાં આની અંદર રાખવાનું છે, એકદમ લો રાખવાનું છે. તો લો ટેમ્પરેચરમાં તમે ઓઇલ ગરમ કરો અને ત્યારબાદ કચોડીને એમાં એડ કરો. તો એક વખત જ્યારે ટેમ્પરેચર લો લેવલ ઉપર ગરમ થઈ જાય તો એ લેવલ ઉપર આપણે કચોરી એને એડ કરવાની છે અને લો લેવલ ઉપર જ શેકવાની છે. તો આ ખૂબ જ ક્રુશિયલ વસ્તુ છે મિત્રો, આ યાદ રાખજો કે તમારે કચોડીને ખસ્તા રાખવાની હોય તો એને લો લેવલ પર જ શેકજો, તો જ એ સારી રીતે શેકાશે અને ખસ્તા બનશે. તો મિત્રો તમે જોઈ શકો છો કચોડી છે જે એક વખત તમે નાખશો અંદર તો ધીરે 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 કરીને એ એ તેલ ઉપર તરવા લાગશે અને ધીરે ધીરે એ શેકાશે. આ દ્રશ્ય જે છે એ ખૂબ સેટિસ્ફાય છે, ખૂબ જ સેટિસ્ફાય દ્રશ્ય છે. આ તમે જોશો તો તમને મજા આવશે કે કઈ રીતે આ કચોડીઓનું જે શેપ છે એ ચેન્જ થઈ રહ્યો છે.
તો મિત્રો, આ કચોરી બંને બાજુ સારી રીતે પાકી ગઈ છે, શેકાઈ ગઈ છે અને આ રેસીપી આપણી જે છે હવે પૂરી થઈ ચૂકી છે. આપણે કચોરી એકદમ તૈયાર થઈ ચૂકી છે. તો મિત્રો, તમને અગર રેસીપી પસંદ આવી છે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવા માટે નીચે એક લાલ બટન છે વિડીયો નીચે, એ દબાવો અને આ ચેનલ સબસ્ક્રાઈબ કરો. તમે જોઈ શકો છો આ કચોરી કેટલી ખસ્તા બની છે. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને લાઇક કરો, તમારી રાય અમને કમેન્ટમાં લખીને મોકલજો. આ વિડીયો તમને કેવો લાગ્યો, ગમ્યો હોય તો બી કમેન્ટ્સમાં લખજો, ના ગમ્યો હોય તો બી લખજો અને ગમ્યો હોય તો લાઇક શેર જરૂર કરજો. તો મિત્રો, આપણે એક કચોરીને કાપીશું અને કાપીને જોઈશું કેવી બની છે. તો બહુ ખૂબ જ ગરમ છે એટલે ચક્કુના મદદથી હું એને કાપું છું. તો જુઓ, ખૂબ જ સરસ કચોરી બનીને તૈયાર થઈ છે. સ્ટફિંગ જો કેટલું સરસ થયું છે. તો તમે આ કચોરી ઘરે બનાવો અને અમને કહો કે તમને આ કેવી લાગી અને આવી રીતે અમારા વિડીયો જોતા રહો.